Junagadhના બિસ્માર રસ્તાના મુદ્દે છેલ્લા બે દિવસથી શહેર કોંગ્રેસ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તો આ સહી ઝુંબેશમાં વધારેમાં વધારે લોકો જોડાય અને વીસ હજાર જેટલા શહેરીજનો આ ઝુંબેશમાં જોડાય તે દરમિયાન સહી કરાશે. આ સાથે જ મોટા પડઘો પણ પડશે ત્યારે વધુમાં વધુ શહેરના લોકો આ સહી ઝુંબેશમાં જોડાય તે માટે આજે શહેર કોંગ્રેસના પ્રમુખ મનોજ જોશી, શહેર મહિલા પાંખના પ્રમુખ હેમાબેન રૂપારેલિયાની એક અખબારી યાદીમાં આ પ્રમાણે શહેરના લોકોને અપીલ કરવામાં આવી હતી. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ચાર દિવસની સહી ઝુંબેશ બાદ મહાનગરપાલિકાના કમિશનરને લોકોની સહીવાળું અને ખરાબ રોડ રસ્તા બાબતે લોકોની સહી સાથેનું એક આવેદનપત્ર પાઠવી Junagadhના મહાનગરપાલિકાના કમિશનરને એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવવામાં આવશે ત્યારે પણ શહેર લોકો વધુમાં વધુ જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી.
હું હેમાબેન રૂપારેલિયા, Junagadh શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. તમે જોઈ રહ્યા છો કે તારીખ અગિયારથી તારીખ ચૌદ દસ સુધી અમે મિનિમમ વીસ હજાર લોકોની સાઇન લઈ અને જે ખરાબ રોડ રસ્તા છે, દિવાળી જેવો તહેવાર આવી રહ્યો છે ત્યારે ખરાબ રોડ રસ્તાની પરિસ્થિતિને લઈ અને અમે મિનિમમ વીસ હજાર લોકોની સાઇન લઈ અને તારીખ પંદર સુધીમાં અમે આવેદનપત્ર આપવા જાશું. તે માટે અમે Junagadhની જનતાને અપીલ કરીએ છીએ કે અમને સહી ઝુંબેશમાં થોડો સહકાર આપો. આટલું કહી અને વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.
નમસ્તે, હું મનોજ જોશી, Junagadh શહેર કોંગ્રેસ પ્રમુખ. આપણે સૌ જોઈએ છે કે અત્યારે Junagadhની જે ખરાબ રસ્તાની જે હાલત છે એના લીધે લોકો જે ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે, એના વિરોધમાં Junagadh શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અગિયાર તારીખથી લઈ અને ચૌદ તારીખ સુધી અંદાજે વીસ હજાર તેનાથી વધારે સહીઓ એકત્રિત કરી પંદર તારીખે અગિયાર વાગે કમિશનરશ્રીને આ સહીઓવાળું આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. આપના માધ્યમથી હું Junagadhની જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આ કોઈ એક વ્યક્તિની કે કોઈ પક્ષની લડાઈ નથી, આ આપણા સૌની લડાઈ છે, આપણા સૌની સમસ્યા છે. એટલે આપણે સૌ આ ભગીરથ કાર્યમાં સહિયારો પુરુષાર્થથી આપ સહી ઝુંબેશમાં જોડાવ અને પંદર તારીખે જે આવેદનપત્ર આપવાનું છે આવેદનપત્રમાં પણ આપ હાજર રહો એવી હું આપ સૌને અપીલ કરું છું.
વાસીઓ, Junagadhની ખરાબ રોડ રસ્તા અને વોર્ડ નંબર એક થી લઈ પંદર સુધી મહાનગરપાલિકાના સત્તાધીશોના અણઘડ વહીવટની સામે ઝુંબેશ. નમસ્કાર Junagadh વાસીઓ, રહ્યા છે એની વિરુદ્ધમાં સહી ઝુંબેશ, સહી ઝુંબેશ, સહી ઝુંબેશ.
નમસ્કાર. Junagadh કરતા જાઓ. Junagadhની ખરાબ રોડ રસ્તાને હિસાબે લોકો જે હાલાકી ભોગવી રહ્યા છે. Junagadh વાસીઓ, Junagadhની ખરાબ રોડ રસ્તા અને વોર્ડ નંબર એક થી લઈ પંદર સુધી મહાનગરપાલિકાના સત્તાધીશોના અણ
સમજતા એવું નથી. અધિકારીઓની અમુક મજબૂરી હોય છે. પોલિટિક્સ માણસો, પદાધિકારી માણસો એના સ્વાર્થ માટે થઈને તમે શું કરી શકો છો? તમારું સંગઠન તમે કાંઈ કરી શકવાનું નથી, એટલે એનો લાભ લે છે અને તમે ઘરમાં બેઠા બેઠા અને ઓટે બેસીને વરણું કાઢો છો. તો પછી આ લોકો જો સરકારની આંખે થઈને સરકારની આંખે થઈને તમે ઓફિસ સુધી જઈ શકતા નથી, તમને શું વાંધો ન હોય ખબર નથી.
હા, ક્યાં વહી છે?
અને આ લોકો જો જાગૃત થાય અને જો આ તમારા ટેક્સના પૈસા બચાવવા માટે થઈને અને તમને સુવિધા આપવા માટે થઈને જો રાત દિવસ મહેનત કરતા હોય તો આપણી તો એટલી ફરજ છે ને કે આપણે એને સહકાર આપીએ. હવે જો એને સહકાર આપવામાં તમને ક્યાં ખોટું લાગે છે? જો તમને ખોટું લાગતું હોય તો મને કહો કે ભાઈ.
હોય તેમાં કોઈ પક્ષને જોવાનો ન હોય, કોઈ પણ પાર્ટીને જોવાનો ન હોય, સર્વજનનું હિત જોવાનું હોય, સર્વ ધર્મનો સમભાવ જોવાનો હોય અને જનજાગૃતિ જરૂરી.